નમસ્તે ખેડૂત મિત્રો, હું નિકુંજ પટેલ welcome એગ્રોટેકમાંથી. આજે અમે અહીંયા આપણે ઈડર તાલુકાના ઉમેદપુરા ગામમાં આવ્યા છીએ કે જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે વેલકમની 3થી 4 પ્રોડક્ટો, જેમાં mega kit, mega power, ABC અને રૂટિંગ પાવર એમની આ ટામેટીમાં આપેલું છે. અત્યારે આ ટામેટીને ઓવરઓલ 3એક મહિના થયા છે ને?
3 મહિના.
હા, 3 મહિના જેવું થયેલું છે, 3થી 3.5 મહિના આજુબાજુ. ને જોઈ શકીએ અત્યારે કે એમનું કેવું રિઝલ્ટ મળ્યું એના વિશે. શું નામ તમારું?
પટેલ દશરથભાઈ કચરાભાઈ, ગામ ઉમેદપુરા.
ગામ? ઉમેદપુરા. દશરથ કાકા, આપણે આ ટામેટીમાં શરૂઆતમાં તમે એક મહિના પછી ટામેટી રોપાણ કર્યા પછી મેઘા કીટ વાપરેલી, બરોબર ને?
મેગા કીટ વાપરેલી.
મેઘા કીટનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
મેગા કીટનું મસ્ત રિઝલ્ટ છે. બધા માઇક્રો એટલે એમાં માઇક્રોન્યુટ્રિયન્ટ્સ બધા જ પ્રકારના છે, બધા જ પ્રકારના માઇક્રો.
મસ્ત એટલે કેવી રીતે કહેવાય મસ્ત? બધા જ પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આવી જાય, બરોબર ને?
હા, ઝીંક છે, સલ્ફર છે, બધું જ ઓલરેડી.
બરોબર, માઇકોરાઇઝા, બરોબર.
હા, માઇક્રોરાઇઝા છે, બધું ઓલરેડી.
તો તમે એ મેઘા કીટ વાપર્યા પછી તમને રિઝલ્ટમાં કેટલો ડિફરન્ટ લાગ્યો?
રિઝલ્ટમાં બધા કરતાં મને સુંદર લાગ્યું, કારણ કે બધા ફર એક સરખા આવે છે.
બરોબર
બીજા નંબરમાં એમાં સુકારાનું પ્રમાણ થોડું ઓછું આવે છે, એટલે એના નવે ફ્રૂટ ગ્રીનરી હજી તો માલ એવો ને એવો છે, બરાબર.
બરોબર. ને નવી ફૂટ, ગ્રીનરી, બરોબર.
1.5 વીઘો એટલે 1 વીઘો છે, અડધો વીઘો છે મારી પાસે.
અડધા વીઘા. દશરથ કાકાને અડધા વીઘો જ એમને ટામેટી કરેલી છે ને એમાંથી એમને 60,000ની ટામેટી અત્યારે વેચી દીધી છે. ને હાલ કદાચ બધા ખેડૂત મિત્રોને ખબર હશે કે ટામેટીનો ભાવ અત્યારે ડાઉન છે, બરોબર ને કાકા?
ડાઉન 150થી 180ની વચ્ચે છે
તો બી એમને 150થી 180નો ભાવ છે, તો બી એમને 60,000ની ટામેટી વેચી છે. ને અત્યારે હાલ એમનું તમે ફિલ્ડ જોઈ શકો, મેઘા કીટ ખાતરમાં ઓનલી મેઘા કીટ વાપરેલી છે, બરોબર. ને પાછી એમને વેલકમનું એક રૂટિંગ પાવર ને સ્પ્રેમાં એમને એબીસી મેઘા પાવર લીધેલું.
રૂટિંગ પાવર.
તો એબીસી મેઘા પાવરનું તમને કેવું રિઝલ્ટ લાગ્યું દશરથ કાકા?
એબીસીનું એ પણ સારું લાગ્યું મને, કારણ કે એનો ફૂલ જે વખત ફ્રૂટની અવસ્થા હતી એ વખત મેં ફૂલ જે વખતે એબીસી અને મેગા પાવરનો છંટકાવ સેમ્પલ આપેલો સાહેબે, એ સેમ્પલ મેં લગાવેલો, બરોબર.
બરોબર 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 બરોબર.
એ સેમ્પલ લગાવેલો એટલે જે ફૂલ હતા એ ફળમાંથી ફ્રૂટમાં કન્વર્ટ ઝડપી થઈ ગયું, એટલે
કન્વર્ટ થઈ ગયા. એટલે દશરથ કાકાનું ખેડૂત મિત્રો એવું કહેવું છે કે જે તે ટાઈમ એમને ફૂલ ડ્રોપિંગ થતા હતા, ફૂલ ઓછા હતા, એ ટાઈમ એમને એબીસી અને મેઘા પાવર બંને આપ્યું, જેનાથી જેટલા ફૂલ હતા એટલા ફ્રૂટ બનવામાં કન્વિન્સ થઈ ગયા, બરોબર. ને અત્યારે હાલ બી તમે જોઈ શકો આ એકદમ માંડવો આખો ગ્રીનરીમાં છે, બરોબર.
ગ્રીનરી જ છે હજી.
ને તમે માલ બી જોઈ શકો, ભાઈ બતાવજો, એકદમ માલ બી બહુ બધો બેઠેલો છે, તમે જોઈ શકો. કુણાલભાઈ અહીંયા લાવજો.
કોઈ બી લાઈનમાં તમે જોઈ શકો. શું કેવું થાય દર્શક કાકા તમને માલમાં અત્યારે હાલ?
હા, ફૂલ માલમાં તો ફૂલ છે, ભાવ નથી પણ માલ તો પુષ્કળ છે જ.
અત્યારે ભાવ નથી, પણ જો ભાવ સારો ચઢે તો એમને પુષ્કળ માલ એટલે પ્રોડક્શન બી સારું એવું મળે એવું છે, બરોબર? તો દર્શક કાકા, તમે બીજા ખેડૂતને કેવી ભલામણ કરાય કે વેલકમની આ જે મેગા કીટ છે, મેગા પાવર એબીસી પ્રોડક્ટ વપરાય?
વપરાય વપરાય વપરાય, ચોક્કસ વપરાય.
ચોક્કસ વપરાય ને?
હા, ખેતીમાં ખર્ચો ઓછો ન, જો ભાવ મળી રહ્યા તો લાખ ઉપર, મારું માનવું છે લાખ ઉપર નીકળી જાય ખેડૂત.
બરોબર.
શરૂઆતના સ્ટેપમાં મારે શું છે, ઓછી ઉતરી હતી, ઓછું હતું.
khedut mitra, પ્રોડક્શન ઓછું હતું સ્ટાર્ટિંગમાં.
પછી મેગા પાવર અને રૂટિંગ પાવર મેં ચડાવ્યું, ડ્રિન્ચિંગ કર્યું હતું.
બરોબર બરોબર
પછી જે માલ જોમી ગયો, એ માલ જોમી ગયો એટલે 50-60 હજારની મારી ઓલરેડી જતી રહી.
બરોબર. અત્યારે ખેડૂત મિત્રો તમે જોઈ શકો, અત્યારે હા 60,000 નું એમને અડધા વીઘામાંથી અત્યારે વેચાણ કરી દીધેલું છે.
હજી એ માલ મારો એવો ને એવો જ છે એમ, જો ભાવ નથી.
ભાવ નથી, બાકી જો ભાવ મળે તો એમને સારામાં સારા પૈસા મળી એવું છે.
જો સ્ટાર્ટમાં જેટલો પગાર 300થી 350નો ભાવ રહે તો હજી એ મારું માનવું છે 30-40 હજારની જતી રહે.
Okay, thank you.